ગઈકાલે અડાજણ સૌરભ પોલીસ ચોકીનો એક વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો એ વિડીયોમાં આપણે જોયું તેમ પોલીસ કર્મચારી એક ફરિયાદી મહિલાની ઉપર જે રીતે રાડો નાખતો હતો આ કોઈ માછી બજાર નથી આ એક પોલીસ સ્ટેશન છે કઈ જોડથી રાડો નાખતો હતો શોભનીય વર્તન કર્યું અને તેમજ જે વિડીયો મહિલા બનાવી રહી હતી તેની ઉપર પણ કેસ કરવાનું કહ્યું

પોલીસ સ્ટેશનમાં મહિલાઓ મહિલા પોલીસ કર્મચારીઓની સામે તમે ગાળી ગલોચ કરીને ગંધ મચાવો કરતા કદાચ બજારમાં આની તો કરી સારો માહોલ હશે સલામવા ઉભા હોય એટલે એવો બધો બહુ ફાકો રાખવાનો નહીં પદ નો અને ખાખી નું ખાખી અને પદ એ બંને તમને સેવા માટે મળે છે હવા હોશિયારી ઠોકવા માટે મને ગુજરાતી કહેવત યાદ આવે ચા કરતા કેટલી ગરમ મારા અધિકારી સામે જોશથી કેમ વાત કરો છો અરે શ્રીમાન ઉચ્ચ દરજ્જાના કોન્સ્ટેબલ શ્રી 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 આ જે તમારા અધિકારી છે ને એ તમારો પગાર નથી કરતા સામે ફરિયાદી બેઠા છે ને જેને તમે ધમકાવો છો એ વ્યક્તિના એના એસજીએસટી અને એના ઇન્કમ ટેક્સના પૈસા તમારો પગાર થાય છે અને તમે એને ધમકાવી રહ્યા છો કે અમે તમારી સામે આઈટી એક્ટ મુજબ ગુનો નોંધીએ કયા ગજવા કાયદા લાવો છો અધૂરો ઘડો છલકાઈ ઘણો થોડા કાયદા વાંચો શ્રીમાન ડફોડ અને કાયદાના અજાણ પોલીસ કોન્સ્ટેબલ શ્રી નામદાર સુપ્રીમ કોર્ટ કોર્ટ ડિસ્ટ્રિક્ટ તમામ લાઈવ રહીને રહીને દિવસ ન્યાય આપવાની કામગીરી કરે છે ત્યારે ખુરશીમાં પોળાથી બેઠા હોય એવા તમારા કથિત પોલીસ અધિકારી જયારે ફરિયાદીની ફરિયાદ ના નોંધતા હોય ત્યારે એનું રેકોર્ડિંગ કરવું ને એ કોઈ પણ સંજોગોમાં ગુનો બનતો નથી અને જે તમે તમારી માટે અધિકારી છે ને એ સામાન્ય લેંગ્વેજમાં પોલીસ કર્મચારી છે જે અમારા ટેક્સના પૈસાનો પગાર લે છે અને એની એક નૈતિક ફરજ છે કે અમારી ફરિયાદ નોંધે કદાચ એવું બની શકે કે પોલીસ સ્ટેશન તો તમારે દહેજમાં આવ્યું હોય અને દહેજમાં આવ્યું છે એટલે પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકીની અંદર તમે મજા એવા કાયદા બનાવીને મજા એવી ફેબ્રિકેટેડ એફઆઈઆર કરાવી દો પણ લોજિકલી જ્યારે કોઈ પણ વ્યક્તિ એ પોલીસ કર્મચારી જે કાયદાથી વિરુદ્ધ કામ કરી રહ્યો છે એનું રેકોર્ડિંગ કરે ને ક્યારેય ગુનો બનતો નથી તમે આઈટીએક તો કહી દીધી પણ કઈ કલમ મને ખબર છે આઈટીએક ની બોતેર લગાવો પણ ક્યારેય આઈટીએક ની બોતેર લાગે જયારે કોઈ પણ વ્યક્તિ પોલીસના જે સિક્રેટ કોન્ફિડેન્શિયલ ડોક્યુમેન્ટ હોય એનું કોમ્પ્યુટર હોય એના જે ડોક્યુમેન્ટરી એવિડન્સ હોય કેસના કાગળિયા હોય એનું વિડીયો રેકોર્ડિંગ કરે ને ત્યારે ગુનો બને ખુરશીમાં પોળાથી બેઠા હોય અને ફરિયાદીઓની ફરિયાદ ના સાંભળતા હોય ને એનું રેકોર્ડિંગ કરે ને એ ક્યારેય ગુનો બને નહીં એટલે થોડીક કાયદાની જાણકારી મેળવો અને પછી હોશિયારી ધમકીઓ મહિલાને મારવાનું અને ફરિયાદીઓને ધમકાવાનું એ બધું કામ પછી કરો કાયદા હજી થોડાક તમને એડવાન્સમાં સમજાવું છું કે જ્યારે મહિલા ફરિયાદી પોલીસ સ્ટેશનમાં આવે એની ફરિયાદ ના લેવામાં આવે નહીં ઉદ્ધતાય અને અભદ્ર વર્તન કરવામાં આવે અને એને ધમકાવવામાં આવે ને એ આઈપીસી ની ધારા પાંચસો નવ ત્રણસો ચોપન અને પાંચસો છ મુજબ ગુનો બને છે અને પોલીસ કર્મચારીને પણ લાગુ પડે છે આ ઘટનાની અંદર ડીસીપી લેવલે ઉચ્ચ સ્તરીય તપાસ સોંપવામાં આવી છે સમજી શકીએ ચોર ઓર ચોર ચચેરે ભાઈ આમાં શું થવાનું ને એ આપણને બધાને ખબર છે પણ જે મહિલા ફરિયાદી આમાં ભોગ બનનાર છે ઘટના જે પણ હોય એમાં મારે જવું પણ નથી

અમારી ઓફિસ પર આવી જજો અમે તમારી ફરિયાદ નામદાર કોર્ટમાં દાખલ કરાવીશું અને તમને ન્યાય અપાવીશું અને કોઈ પણ પોલીસ કર્મચારી એનો કદાચ ગમે રેન્ક હોય કદાચ તમને એવું એવું લાગતું હોય ને કે અમારા પીએસઆઈ અમારા અધિકારી તો જ્યારે બંદોબસ્ત હોય ને ત્યારે નાકે નાકે સલામ ઠોકવા ઊભા હોય એટલે એવો બધો બહુ ફાંકો રાખવાનો નહીં પદનો અને અભિમાન રાખવાનું નહીં ખાખીનું ખાખી અને પદ એ બંને તમને સેવા માટે મળે છે હવે હોશિયારી ઠોકવા માટે નહીં

જનતાના મનમાં અનેક સવાલો ઊભા કર્યા સવાલો પોલીસ ખાતા ઉપર પણ ઊભા થયા સવાલો તંત્ર ઉપર પણ ઊભા થયા અને સવાલો હર્ષ સંઘવીની પોલીસ ઉપર પણ ઊભા થયા કે જે ફાઈલ મહિલા ફરિયાદી છે જે પોલીસ સ્ટેશનમાં પોતે ફરિયાદ લખાવા જાય છે તેની સાથે પોલીસનું આ ગેરવર્તન કઈ રીતે છાજે ત્યારે મેહુલ બોગરાની આ પ્રતિક્રિયા વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર